નમસ્કાર દર્શક મિત્રો, chakravat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. મોરબીને મહાનગરપાલિકા મળ્યા બાદ અત્યારે જે મોરબીના કમિશનર દ્વારા જે વિવિધ કામો થઈ રહ્યા છે તેના અંતર્ગત મોરબીમાં હવે કામો માટે જે સ્ટાફની ઘટ છે એ ઘટ પૂરી કરવા માટે આજે મોરબી મહાનગરપાલિકા કચેરી ખાતે જે અત્યારે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું એ દ્રશ્યોમાં અત્યારે તમને ઘણા બધા લોકો જોવા મળતા હશે. આ દ્રશ્યો એટલા માટે છે કે જે મોરબીના મહાનગરપાલિકા બન્યા બાદ અત્યારે જે સ્ટાફ ભરવાની પ્રક્રિયા હોય તેમાં ખાસ કરીને અત્યારે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય અને બેંક ટાઈપિસ્ટ માટેની જે જગ્યા છે એ 15 જેટલા લોકોની અત્યારે ભરતી કરવાની હોય તેને લઈને આજે અત્યારે કામગીરી શરૂ છે અને જે ભરતી પ્રક્રિયા છે એ અત્યારે હાથ ધરવામાં આવી છે. તો ખાસ કરીને જે ભરતી પ્રક્રિયા છે એમાં અત્યારે 15 જ જગ્યાઓ છે, એમાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય અને બેંક ઓફિસ માટેની જે એપ્રિમેન્ટની જે જગ્યા છે એના માટે કુલ 15 જ જે જગ્યાઓ ભરવાની છે તેના માટે જે લાયકાત હોય એ પણ સીમિત રાખવામાં આવી છે. તેમ છતાં પણ અત્યારે તમે જોઈ શકો છો કે ઘણા બધા અત્યારે આ નોકરી માટે ઉમેદવારો મોરબી મહાનગરપાલિકા કચેરી ખાતે આજે આવી પહોંચ્યા છે. આજે સવારે 11 વાગ્યાથી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે મોરબી મહાનગરપાલિકા ખાતે જે 15 અત્યારે ભરતી માટેની પ્રક્રિયા ઇન્ટરવ્યૂ ચાલુ છે, ત્યારે જે અત્યારે ઉમેદવારી કરવા માટે પણ જે જગ્યા છે 15 જ જગ્યા છે, ફક્ત 15 જગ્યા માટે ઘણા બધા ઉમેદવારો આજે ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે. ત્યારે તેમાંથી એક અત્યારે ઉમેદવાર આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ તમારું નામ કહેજો.
યશ પરમાર, મોરબીથી. હું પોતે ગ્રેજ્યુએશન કરેલો વ્યક્તિ છું. Graduation, journalism, ITI, computer engineering degree એટલી ધરાવું છું કે મને એમ થાય છે કે અહીંયા જાણે ભીખ માંગવા આવતા હોય. હવે આટલી 15 જણાની ભરતીમાં 50 જણા જોઈને મને એમ શરમ થાય છે કે હવે આમાં ક્યાંક નિષ્પક્ષતા નહીં રહે અને ક્યાંક એવું થશે કે રાજકારણ રમાઈ જશે અને 4 જણાને જે અંદરો અંદરના વ્યક્તિ છે એને ભરતી મળી જશે. તો આજે મારી તો ઠીક છે કે ક્યાંક આપણે નોકરી ધંધો કંઈક નવું કરીને બેઠા હોય તો આપણે કરી લઈએ. જ્યારે જે ગરીબ વ્યક્તિ છે જેને ઘરનું ગુજરાન કે એનો સપનું આ જ છે એક, અને એ જોઈને આવતો વ્યક્તિ જ્યારે નિરાશ થઈને અહીંયા સાઈન કરી નીકળી જશે અને એને ઘરે જઈને ખબર પડશે કે મને તો 6 મહિના લગી કોઈ ફોન જ નથી આવ્યા, અને જે વ્યક્તિ અહીંયા હાજર એ નતો એને ડાયરેક્ટ નોકરી મળી ગઈ, ત્યારે ન જોવા જેવી સ્થિતિ થાય. એટલે રાજકારણ બધી જગ્યાએ ન રમાય અને અહીંયા જે ડિગ્રી છે, જે લાયકાત છે એની સાચી ઉપયોગિતા થાય અને લોકોને અત્યારે ને અત્યારે તાત્કાલિક એમ કહેવામાં આવે ઊભા રહીને કે આમાંથી આટલા લોકો સિલેક્ટ થયા તોય નિષ્પક્ષતા દેખાશે.
ખાસ કરીને અન્ય એક ઉમેદવાર પણ આપણી સાથે છે. ક્યાંથી આવો છો અને તમારું નામ કહેજો.
હું મોરબીથી છું. મારું નામ છે દેવાંશ હિરાણી.
અને અત્યારે હું ગ્રેજ્યુએટ છું અને <clears throat> હું અત્યારે ઇન્ટરવ્યૂ આપવા આવેલો છું. તો અહીંયા ઘણી બધી જે જગ્યા, 15 જગ્યા માટે ઘણા બધા ઉમેદવારો છે જે અહીંયા હાજર રહ્યા છે અને ટોકન સિસ્ટમ છે, બટ એ ટોકન સિસ્ટમનું કોઈ પ્રકારનું સારી રીતે મેનેજમેન્ટ થતું નથી. છેલ્લા 1થી 1.5 કલાકથી જે ઉમેદવારો છે ટોકન માટે લાઇનમાં ઊભા રહ્યા છે, બટ કોઈને કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. 1-1.5 કલાકથી અડધા ઉમેદવારો તો એમને જ જતા રહ્યા છે, આશા મૂકી દીધી લોકોએ, બરાબર. અમુક જે લોકો છે અમારી જેમ અહીંયા ઊભા છે એ લોકોને કોઈ પણ પ્રકારનો જવાબ દેવામાં આવતો નથી કે ક્યારે ટોકન મળશે, કઈ રીતની શું સિસ્ટમ છે, ક્યારે ઇન્ટરવ્યૂમાં વારો આવશે, કોઈ પ્રકારનું પ્રોપર મેનેજમેન્ટ છે જ નહીં. એટલે જો કોઈ ઉમેદવારો અહીંયા આવતા હોય તો ભાઈ તમારી અનુકૂળતાએ આવું કે ટાઈમ લઈને આવું, કે જે રીતે અહીંયાનું મેનેજમેન્ટ ચાલી રહ્યું છે એ મુજબ તમે તમારી 1.5થી 2 કલાકનો ટાઈમ ફાળવીને જ આવવું પડશે, કેમ કે અહીંયા ટોકન સિસ્ટમ છે જેનું કોઈ પ્રોપર મેનેજમેન્ટ જ નથી એમ એ રીતનું છે. એટલે તમારી જે છે ટોટલ ટાઈમ ફાળવીને આવો એવી મારી ઓલી છે.
ખાસ કરીને જે 15 જગ્યા માટે આજે ઘણા બધા 100થી વધુ વ્યક્તિઓ અત્યારે અહીંયા આવ્યા છે અને એમાંથી 15 જણાને જ નોકરી મળનાર છે. પરંતુ એ 15 જે નોકરીઓ મળવાની છે તેમાં પણ અત્યારે જે અહીંયા ગ્રેજ્યુએટ કરેલા લોકો આવ્યા છે તેમે ત્યાં અત્યારે મોરબી મહાનગરપાલિકાની જે કામગીરી છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક આંગળી ચીંધી છે. ક્યાંક ને ક્યાંક એમને ડર સતાવી રહ્યો છે કે જે નોકરીઓ મળશે આ ઇન્ટરવ્યુ આપ્યા પછી પણ આમાં ક્યાંક લાગવગશાહી ન ચાલે અને યોગ્ય વ્યક્તિને જેને અહીંયા અત્યારે ઇન્ટરવ્યુ આપ્યા છે એમાંથી જ કોઈને નોકરી મળે એવી અત્યારે અપેક્ષા સાથે અહીંયા ઇન્ટરવ્યુ આપવા માટે આવ્યા છે.